ભરૂચ શહેરની શ્રવણ ચોકડીથી ગેઇલ ટાઉનશીપ સુધી વીસથી વધુ સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીઓમાં જવાનો એપ્રોચ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં થઈ ગયો છે. ઉપરાંત ડ્રેનેજ લાઇન છેલ્લા પંદર દિવસથી તૂટી ગઈ હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા, જેને પરિણામે રસ્તો જોખમી બની ગયો છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો હોવાની રજૂઆત કરાઈ છે. આજરોજ આ તમામ સોસાયટીઓના રહીશોએ એકત્રિત થઈને તંત્ર સામે હલ્લાબોલ કર્યો હતો અને વહેલી તકે જે માર્ગ પાસ થઈ ગયો છે તેની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા કે આ માર્ગ પરથી પસાર થતી વખતે લોકોને અનેક શારીરિક તકલીફ અને ધૂળની ડમરીઓના કારણે શ્વાસની તકલીફો પણ ઊભી થઈ છે. સ્થાનિકોની રજૂઆતને ભરૂચ આમ આદમી પાર્ટીએ પણ પોતાનો ટેકો જાહેર કર્યો હતો અને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જો આ કામગીરી વહેલી તકે નહીં પતે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અમારે આ રસ્તાની તકલીફ છેલ્લા એક દોઢ વર્ષથી અમે આ આ બધું સહન કરી રહ્યા છે. તંત્ર કામ તો કરી રહ્યા છે, પણ તંત્રને એ ખબર નથી પડતી કે કામ કઈ રીતે કરવું. એ એ કે અત્યારે એટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ કે પાણીની ગટરના પાણીની લીકેજ થઈ ગયું છે, તો આખું જાણે કે સ્વિમિંગ પુલ થયું એનું નિર્માણ થઈ ગયું છે. આ બાજુ અઢારથી વીસ જેટલી સોસાયટીઓ આવેલી છે. અહીંયા દેશની અંદર નોકરી કરનારા બધા કર્મચારીઓ રોજ જ આ આવા રસ્તા પરથી, ઉબડખાબડ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. કેટલાકને તો બેક પેન પણ થયું છે અને એ બેક પેન થયાના લીધે અહીંથી ભરૂચમાંથી નોકરી છોડીને લોકો વાપી પણ જતા રહ્યા છે. પછી એક બેનને હમણાં પંદર વીસ દિવસ પહેલાં સ્કૂટર પરથી પડી ગયા હતા, તો એમને કાનની પાછળ નવથી દસ ટાંકા આવેલા હતા. એટલે આવી બધી પરિસ્થિતિ છે, તો તંત્ર જો વહેલું કામ શરૂ કરે તો સારું, અથવા તો એક એક બાજુનો રોડ જો વ્યવસ્થિત રીતે ચાલુ કરી દે તો લોકોને આવવા જવાની તકલીફમાંથી થોડો છુટકારો થાય. અને આ કામ ક્યારે પતશે એ તો એમની એમની એની પર જ આધાર છે.
બે વર્ષથી રોડ રસ્તાની પ્રોબ્લેમ તો પહેલેથી જ છે. ત્યારબાદ જે આ રોડ પાસ થયો એનું કામગીરી ચાલુ થઈ. આખું આગળનું ચોમાસું બહુ ખરાબ નીકળ્યું છે. અમારા ઘણા છોકરાઓ સ્કૂલની વાહનોને પ્રોબ્લેમ થાય છે આવવા જવામાં. ને હાલ અત્યારે જે અધૂરું કામ જે ડિલે થઈ રહ્યું છે તેમાં એક સાઈડના રોડ પર ઘણી ધૂળની ડમરી ઉડે છે, જેમાં વગર માસ્કે તો કોઈનાથી જવાતું જ નથી. ને એમાં જે બિલ્ડરશ્રીઓના જે મોટા મોટા હાઈવા ટ્રક્સ આવે છે, એમાં ખૂબ જ ડમરી ઉડે છે, જેના લીધે અહીંના રહીશોને ખૂબ તકલીફ પડી રહી છે. હવે આ પ્રોજેક્ટ ક્યારે પૂરો થાય એ તો હવે ભગવાન જાણે, પણ અમે ઈચ્છીએ છીએ કે આવતા ચોમાસા સુધીમાં અમને આ જે રોડ જે મંજૂર થયો છે જે કમ્પ્લીટ કરી આપે. અમારી એટલી જ વિનંતી છે સરકારશ્રીને.
ભરૂચ શ્રવણ ચોકડીથી જે ગેલ ટાઉનશીપ વાળો જે રોડ છે, આ રોડનું કામ છેલ્લા એકથી દોઢ વર્ષથી ચાલી રહ્યું છે. આ બાજુ સ્થાનિક જેટલા પણ લોકો રહે છે એ તમામ એજ્યુકેટેડ, ભણેલા ગણેલા લોકો અને કંપનીમાં જોબ કરવાવાળા લોકો રહે છે. અહીંયાથી ઘણા લોકો, નાના બાળકો અવર જવર કરે છે સ્કૂલે આવતા જતા. ઘણા પેરેન્ટ્સો એમના બાળકોને લેવા મૂકવા જ્યારે જાય છે ત્યારે ઘણી વખત એક્સિડન્ટના ઇન્સિડન્ટ્સ બને છે. આ જે જગ્યા છે એ જગ્યા ઉપર છેલ્લા દોઢ વર્ષથી આ લોકો કામ કરી રહ્યા છે રોડનું. એમાં ગટરની જે વાત છે તો ગટર બે વખત એ લોકોએ જે ડ્રેનેજ લાઈન નાખવાની હતી એ નાખી અને ફરીથી એ લોકોએ કાઢી છે. અત્યારે પરિસ્થિતિ એ છે કે ત્યાંની આ જે ખોદકામ ચાલતું હતું એ દરમિયાન નીચેથી પાણીની લાઈન લીકેજ થઈ ગઈ છે. આનું એ લોકો પાસે કોઈ પણ પ્રકારે સોલ્યુશન નથી. કોન્ટ્રાક્ટર કોના આશીર્વાદથી આ મનમાની કરી રહ્યા છે એ ખબર નથી, પરંતુ આપ મીડિયાના માધ્યમથી એટલું જણાવવા માંગુ છું કે આગામી દિવસોની અંદર જો ટૂંક સમયની અંદર આનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો કોન્ટ્રાક્ટર અને નેતાઓ નહીં, પરંતુ હવે અધિકારીની ખુરશીના પાયા અમે લોકો હલાવવા માટે તમારી ઓફિસોની અંદર પહોંચી રહ્યા છે તમામ સ્થાનિકો સાથે.